જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. સવાર સવારમાં આવી ગયા છે વાડે. બધી બેસુલા વાડે જતી રહી છે બહુ છૂટી બેસવા માટે. અને હવે આપણે આવી ગયા છે વાડે દૂધ ભરાઈને. અને હવે જવાનું છે આપણે રચકો વાટવા માટે, ભેંસો માટે લીલો. ચલો મિત્રો, હવે વાડેથી જઈશું આપણે ખેતર રચકો વાટવા માટે. તો આપણે આવી ગયા છે રચકો વાટીને ખેતર. ખેતરમાં આવેલા છે ઘઉં, જોઈ લો, આમાં છે ઘઉં આવેલા. અને ઓલા ખેતર છે આપણે ચણા આવેલા. તો ચણા માટે આજે લાવ્યા છે ટ્રેક્ટરમાં તાંભલા. તાંભલા ખોડીને બાંધી દેવાનું છે વાયર. તો મિત્રો, આપણે તાંભલા ઉપાડી રહ્યા છે. આ ખેતરથી ઓલા ખેતર ઉપાડીને લઈ જવાના છે. અહીંયા પડી છે ટ્રેક્ટર. તો ચલો મિત્રો, આપણે આ તાંભલા બધા ઓલા ખેતર પકડી દઈએ. તો જો, આપણે ખેતરથી આવી ગયા છે ભેંસોના વાડે. ભેંસોના વાડો ભેંસો રચકો ખાઈ રહી છે એટલે નીણ કરી છે અડદના ભૂક્કાની. જો, બધી ભેંસો અડદનો ભૂક્કો ખાઈ રહી છે. જુઓ મિત્રો, અડદનો ભૂક્કો બધી ભેંસો ખાય છે. અહીંયા બધા ઝાણા પાટા બેઠા છે. જુઓ, ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. આગળ આગળ તમને બતાવતો રહીશ. હું જયરામ દેસાઈ. જુઓ, હવે આપણે ભેંસો આવી ગઈ છે પાણી પીવા. પાણી ચાલુ છે, ટમમાં પાણી ભરાઈ જાય છે, ભેંસો પાણી પીધી જાય છે. હવે આવી છે ચાંદરી ભેંસ પાણી પીવા. એક ભેંસને પાઈ નાખી છે આપણે નાની કાઢીને. અહીંયા ઊભી છે લાટચી. હવે લાટચી આવશે ચાંદરી કડે પાણી પીવા. લાઈન ટુ લાઈન ભેંસો પાણી પી લેશે.